નમસ્કાર મિત્રો, તારીખ છે અઢાર ડિસેમ્બર બે હજાર પચીસને વાર છે જે ગુરુવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું વાયદામાં સુધારાની ચાલ છે અને એક જ દિવસની અંદર ત્રણસો ને ચાલીસ રૂપિયાનો ઉછાળો આવ્યો છે. જીરુમાં નિકાસના ભાવ આજે મણે સિત્તેર રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. જીરું બજારમાં સુધારાની ચાલ આજે પણ આગળ વધી હતી અને ભાવમાં મણે સિત્તેર રૂપિયાનો સુધારો જોવા મળ્યો હતો. જીરું વાયદામાં તેજીના પગલે હવે નિકાસના ભાવ પણ વધ્યા છે અને આગામી દિવસોની અંદર જીરું બજારમાં વેપારો કેવા થાય છે તેના ઉપર બજારનો મોટો આધાર રહેલો છે. હાલના તબક્કે જીરુમાં કોઈ મોટી વેચવાલી નથી. જો વેચવાલી વધશે તો બજારમાં ઘટાડો આવી શકે છે. જીરુનો બેન્ચમાર્ક વાયદો છે ત્રણસો ચાલીસ રૂપિયાથી વધીને એકવીસ હજાર આઠસો ને પંચોતેરની સપાટી હાલ તો બંધ થઈ રહ્યો છે. હાલના તબક્કે કોઈ મોટી તેજી મંદી નથી દેખાતી, પરંતુ આગામી દિવસોની અંદર વેપારો કેવા થાય છે તેના ઉપર મોટો આધાર રહેલો છે. જીરું વાયદો એકવીસ હજારની સપાટી પર ટકી રહેશે તો વધુ સુધારો આવશે. હાલમાં વેચવાલી ઓછી સામે અને થોડા નિકાસના વેપારો અને નિકાસકારોએ જણાવ્યું છે કે જીરું બજારમાં ઓછા ભાવથી નિકાસના વેપારો અટકી જાય છે અને ભાવ ફરી નીચે આવે છે. આગામી દિવસોની અંદર દિવસોની અંદર નવા વેપારો કેવા થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. જાન્યુઆરીની શરૂઆતમાં રમજાનની છેલ્લી છેલ્લી જે નિકાસની માંગ કેવી આવે છે તેના ઉપર સંભાવનાઓ દેખાઈ રહી છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. વીડિયો ગમે તો વિડીયોને લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન.